નમસ્કાર ડીલર મિત્રો, હું Balram Agro Seeds and Fertilizer વતી રમેશ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મગફળીની અંદર અત્યારે કાળી ફૂગમાં આપણે ટ્રાઇડન્ટ અને સિઝોરના બેસ્ટ રિઝલ્ટ છે, તો આપણે આપણે ડીલર પાસેથી એના રિવ્યુ જાણીશું. તો રવિભાઈ, આપણો પરિચય ખેડૂત સુધી પહોંચાડો.
મારું નામ રવિ દેલવાડિયા. મારો એગ્રો બોટાદના ભદ્રાવડી મુકામે મારુતિ કૃષિ કેન્દ્રના નામે છે. મારો મોબાઈલ નંબર છે બોતેર જીરો ઓગણચાલીસ વીસ ચોવીસ નવ.
આપણે ગયા વર્ષે તમે કયા કયા પાકની અંદર આના રિઝલ્ટ લીધેલા છે?
આપણે રિઝલ્ટ લીધેલા કપાસ, મગફળી, ચણા અને ખાસ તો જીરામાં જે સુકારાનો પ્રશ્ન ખાસ આવતો હોય એમાં આપણને બેસ્ટ અને સૌથી સારા રિઝલ્ટ મળ્યા. હું તમારી સાથે બે વર્ષથી જોડાયેલો છું, પણ મારી તમારી સાથેની ઓળખાણ કરતાં આ પ્રોડક્ટની ક્વોલિટી સાથે કે જે મને ખેડૂતોનો વધારે વિશ્વાસ અપાયો એના પર વધારે મહત્વ છે અને આપણી ઓળખાણ પ્રોડક્ટથી વધારે મજબૂત બની છે.
તો તમે ટ્રાઇડન્ટ અને સિઝોરમાં તો તમે બેસ્ટ રિઝલ્ટ લીધેલા છે, તો રૂટ ડેવલપમેન્ટ માટે તમે કયા કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરાવો?
રૂટ પ્રોડક્ટ માટે આપણી દમદાર પ્રોડક્ટ વામ ઝોન તો છે જ તે, જે રોપ ફેરબદલી દરેક પ્રકારના શાકભાજી કે જેમાં નવા તંતુ મૂળ મુકાવે છે અને બેસ્ટ ખેડૂતને રિઝલ્ટ આપે છે. એની સાથે બીજા નંબરનું બ્લેક અમૃત, જે ખેડૂતોનું દિલ જીતેલું અને વાપરેલા છે, એના ખૂબ અને સારા પરિણામ મળેલા છે. જે ખેડૂતે એકવાર વાપર્યા છે એને મારે ફરીવાર સજેશન આપવું નથી પડ્યું કે તમે આ વાપરો.
તો ખેડૂત મિત્રો, રાહ શેની?
પ્રશ્ન અનેક, સોલ્યુશન એક. તો આજે જ અપનાવો અને ગુણવત્તાસભર ઉત્પાદન મેળવો.
ને અમારી આ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ધન્યવાદ ખેડૂત મિત્રો.